ઝાલોદ મહાકાળી મંદિરના પંદરમા પાટોત્સવનું ભક્તિમય માહોલમાં સમાપન. ઝાલોદ નગરનું સૌથી પૌરાણિક મંદિર તેમજ નગરના દરેક લોકો માટે આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક એવું મહાકાળી માતાજીનું મંદિર કોળીવાડા વિસ્તારમાં આવેલ છે. વર્ષોથી સ્થાપન થયેલા મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા પંદર વર્ષ પહેલા યોજાઈ, જેને દર વર્ષે પૂરી આસ્થા, શ્રદ્ધા તેમજ ભક્તિભર્યા વાતાવરણમાં ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. નગરના લોકોમાં મંદિર વિશે વિશેષ શ્રદ્ધા છે, પરંતુ અહીં વસવાટ કરનાર મઠફળિયાના તમામ રહીશો દરરોજ સવાર સાંજની આરતી તેમજ મંદિર સમિતિ દ્વારા ઉજવાતા દરેક ઉત્સવમાં ભક્તિભાવ સાથે જોડાય છે. આ મંદિરનો વહીવટ વર્ષોથી કોળી સમાજના લોકો કરે છે, તેમજ આ વિસ્તારમાં તેમનો સમુદાય વધુ હોવાથી સામાજિક એકતા તેમજ સંગઠન જાળવી પ્રતિવર્ષ ધાર્મિક ઉત્સવોની ભરમાર અહીંયા ચાલ્યા કરે છે. શ્રી મહાકાળી માતાજી મંદિર સમિતિ દ્વારા આ વર્ષે પંદરમા પાટોત્સવ નિમિત્તે ત્રિદિવસીય ધાર્મિક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પચીસ અગિયાર બે હજાર ચોવીસ સોમવારના રોજ કળશ સ્થાપના, તે જ દિવસે રાત્રિના રોજ સમાજ દ્વારા ભજન સત્સંગ, છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસ મંગળવારના રોજ નવચંડી યજ્ઞ, તેમ દિવસે રાત્રિના રોજ સાંસ્કૃતિક કાર્યક્રમ, સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ બુધવારના રોજ મહાકાળી માતાજીની શોભાયાત્રા નગરમાં કાઢવામાં આવી, જેમાં મોટા પ્રમાણમાં માનવ મેરામણ જોડાયું. તેમજ છેલ્લે નગરમાંથી શોભાયાત્રા મંદિરે પહોંચતા ત્યાં યજ્ઞ પૂર્ણાહુતિ અને મહાઆરતી યોજાઈ. મહાઆરતી પછી દરેક લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.